જેના કારણે સ્થાનિક રહીશો અને દુકાનદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે ત્યારે વીજ વિભાગ સામે રોષ ફેલાયો છે અને નિયમિત વીજ પુરવઠો આપવામાં આવે તેવી સ્થાનિકો અને દુકાનદારોએ માંગણી કરી છે હું રાધે શોપિંગમાં મારી શોપ છે છેલ્લા દસ દિવસથી જીબીના અંદર લાઇટનો એટલી બધી કંડકતા છે કે અમે કેટલાય વાર ફોન કરીએ છીએ પણ ફોન ઉચકતા નથી અને જ્યારે પણ ફોન કરીએ છીએ ત્યારે એવું કહેવામાં આવે છે કે અ માણસ બીજી છે સાઈડ પર આવી ગયેલા છે એકવાર ફોન કર્યો ત્યારે આવી રીતે જવાબ આપ્યો એના પછી ફોન ઉચકતા જ નથી ફોન લાગતો પણ નથી તો મહેરબાની કરીને અમે નમ્ર નમ્ર નિવેદન છે જીબીના સાહેબોને કે થોડું આટલું બધું અમારી કમ્પ્લીટલી અમે બિલ પણ પેડ કરીએ છીએ પણ આ એ લાઈટ વગેરે અમે ધંધો કેવી રીતે કરીએ તો થોડી અમારી જે અરજી છે તે સ્વીકારો અને લાઈટની જે પણ કઈ ઉપલબ્ધિ છે અમને પૂરી પાડો સાહેબ લાઈટ ની બહુ તકલીફ છે લાઈટ દિવસમાં ચોવીસ કલાકમાં લાઈટ લગભગ વીસ વાર કપાય છે હું કાપોદરા પાટી માં મારી દુકાન છે અને પાસલ ડોમિનોઝ ની અંદર ગળીમાં રહું છું સોસાયટીમાં એટલે દસ મિનિટ લાઈટ આવે ને બે કલાક પાછી જતી રહે દસ મિનિટ આવે ને બે કલાક જતી રહે મારા ઘરમાં નાના છોકરા છે અને શું કરવાનું લાઈટ રાતમાં કપાઈ જાય દિવસમાં વાર વાર કપાય આવે જાય આવે જાય અમારે ધંધો કરવાનો સેટ થતો નથી એટલે જીબી ને રિક્વેસ્ટ છે શોર્ટ સર્કિટ થઈ જાય બળી જાય તો એનો જે પણ પ્રોબ્લેમ હોય દર મંગળવારે કટાટ આવે એમાં તમારે વ્યવસ્થિત કરો અને અમે લોકોને બહુ તકલીફ પડે છે પબ્લિક બહુ હેરાન છે એનો કોઈ ને કોઈ રસ્તો લાવો સાહેબ પિન્ટુ બોદી જનસાક્ષી ન્યુઝ અંકલેશ્વર